હું છું કૈલાશ બેન ઠાકોર અને મારા આ વ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું.
Good morning. જો, બહારનો નજારો બહુ મસ્ત લાગે છે. બહાર આજે ઠંડુ ઠંડુ હવા, હા. એટલે આજે આપણે હા ને ગુડ મોર્નિંગ બહારથી જ ચાલુ કરી નાખી. આજ ઘરમાં આજે 7:30 થયા, હા. લાઇટો બાઇટો બંધ કરી નાખી, હા. બસ હવે અહીંયા હું અને અમારા સાથીદાર અમે બંને છીએ, કેમ કે અબિયાલ ઘરમાં હુર્યા છે બધા. રોજ રોજ તો ઘરમાંથી વીડિયો ગુડ મોર્નિંગ કહેતી હતી. આજે મેં કીધું કંઈક નવું કરીએ. આજે બહારથી ગુડ મોર્નિંગ. જો, બહાર હવા મસ્ત આવે છે, વાતાવરણ સારું છે બહાર. જો, હજી બહાર નથી ગઈ, ગેટ બંધ છે. એટલે આપણે એવું કીધું કે અહીંયાથી ગુડ મોર્નિંગ. તમે લોકો ચા પાણી પી લીધું? આપી દે ને પણ એના. હા, અમારા જોડે જોડે ને જોડે જ હોય. જુઓ, જ્યાં જઈશ ને ત્યાં જોડે ને જોડે છે. મળીએ મળીએ આપણે તમને પાછા. કેમ કે પછી શું થાય, મારે હે ને ડાઉનલોડ કરતી વખતે પ્રોબ્લેમ થાય એટલે. ભાઈ, અમારા ઘરે છે ને પતલી રોટલી નહીં બનતી. અમારા ઘરે છે ને રોટલા બને, રોટલા. અમે દેશી છીએ. અમે ભલે અમદાવાદમાં રહીએ, અમે છીએ બનાસકાંઠાના, પણ અમદાવાદમાં રહીએ. અમારે ખાવાનું સાવ સિમ્પલ. ગેસનો બાટલો નાટક તો નહીં કરે ને? મોડા ભેગું મોડું એવું થાય પાછું. ગરમ થઈ જા, ભૂખ લાગી. 12 વાગી ગયા. હે ભગવાન, ક્યાં જઈને વસ્યો હશે હે રામ? ક્યાં જઈને વસ્યો હશે? આમાં બહાર લકડા બહુ છે, પણ હવે આટલું મોડું થઈ જાય અને આપણે ચૂલો હળગાઈએ છે ને, પણ લકડા તો બહુ છે અમારે. ગાડીઓ આવતી હોય, માટી ઉડતી હોય બધું એવું તો. સાચી વાત નહીં? ફુલાવરનું શાક એટલું મસ્ત બને, એટલું મસ્ત પોતાની વસ્તુ બનાવેલી તો પોતાને પસંદ જ આવવાની. ના, પણ એક નંબર શાક, એક નંબર શાક. હું છાશ પણ લાવી, હું છાશ પણ લાવી, લીટર છાશ લાવી, બધાને જેને પીવી હોય ને એને. પછી એમ ના થાય શાક કોઈને તીખું લાગે તો. અમારા ઘરમાં તો હું તીખું ખાઉં, અમારી બધી બહેનો તીખું ખાય. અમે ચાર બહેનો છીએ, એક ભાઈ છે, બધા. તો એમ કે અમે તીખું ખાઈએ. અને મારા મેડમ છે ને, મારા ભાઈ, એક અમારા પપ્પુ, એ પણ ના ખાય. એ તીખું ખાધું, લાલ શાક દેખીને જ એમ કે હે તીખું હશે, મારે નથી ખાવું કે એ ખાય જ ના. મને એ લોકોનો ત્રાસ, એમાં મારા ભાઈનો ને એનો જ, વધારે બીજા કોઈનો નહીં. તમે લોકો ક્યાં ક્યાંથી મારો બ્લોગ જોવો છો એ મને કોમેન્ટ. અમારા જોડે નવું કાંઈ બનાવવા જેવું નથી. અમે આ સાદું સિમ્પલ રોટલા ને શાક, તો ગુજરાતી ભાષામાં શું કહેવાય? શું કહેવાય? રોટલા ને બટાકાનું શાક, દેશી ખાવા. કંઈ નવું કાંઈ નહીં મળે આપણે. પીઝા, બર્ગર એ બધું ના મળે. એ અમારા બીજા બેન છે ને એમના જોડે મળે, આપણા જોડે કાંઈ નહીં. શાક થઈ ગયું એક નંબર. બતાવીશ તમને બ્લોગમાં. મરચાં. કહું છું, કિસ્મત ખરાબ હોય ને માણસની, કાંઈ સારું ના થાય. અમુક લોકો કે હે અમારી રોટલી ફૂલી, જુઓ અમારી રોટલી ફૂલી. અમારે તો પડે પડ અલગ થઈ જાય. શું કેવું? લોટ વ્યવસ્થિત ચોળો, રોટલીનું તેલ થોડું મોરણ વધારે નાખો તો રોટલી મસ્ત થાય. આપણે ફુલકા રોટલી નથી ખાતા, આપણે તો રોટલા ખાઈએ, રોટલા. રોટલી કોણ ખાય? ઓફિસવાળા. રોટલી ઓફિસવાળા ખાય અને આપણે તો રોજ ગધા મજૂરી કરવાની. આપણે ઓફિસમાં નહીં બેહવાનું, આપણે મહેનત કરવાની. મહેનત મહેનત કરે શું ખાય? રોટલા. ફટાફટ રોટલા બની જાય પછી ફટાફટ ને અહીંયા બધું વ્યવસ્થિત કરી દઉં. થાકી ગઈ, ઊંઘ આવે. ખાવું નહીં, હાલ નહીં ખાવું. રાતે નતું ખાધું. થાકી જવાય ને ઊંઘ, ખાવાનું અમે જાડા રોટલા ખાય. હું કોમેન્ટમાં એવું ના કહેતા, હે મોડું થઈ ગયું એટલે રોટલા આટલા જાડા જાડા બનાવો, એવું ના કહેતા. અમારે રોટલા જાડા જ બને છે. મળીએ મળીએ નહીં, અભિયાલ જ મળીએ. જોઈ શકો છો ફુલાવનું શાક, છાશ, દાળ અને ટાઈમ જુઓ. અને આમને રોટલી ને પનીર આપવાનું બાકી છે. 12 વાગી ગયા. 12 વાગી ગયા છે, જોઈ શકો છો. શાક જોઈ શકો, દાળ છે, છાશ છે, મૂળા પણ છે અને જમવાનું બધું બની ગયું છે. 12 વાગી ગયા છે. હવે ફટાફટ અમે જમી લઈએ, પછી પથારી પથારી કરીને સુઈ જઈએ. પછી આપણે બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. ઓકે, સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. અને અમારા મંટુડાને હજી ખાવા પણ બાકી છે, એટલે પછી અમે તમને મળીએ કાલે.